વીંછિયા તાલુકાના થોરિયાળી ગામના ભરતભાઈ જાદવભાઈ ડેરવાળીયાના ખેડૂતના ખેતરમાં ભીષણ આગ લાગી. ખેતરમાં આગ લાગવાને કારણે બે ગાય બળીને ભડથું થતાં બે ગાયના મોત થયા છે. ખેડૂતના ખેતરમાં જ્યાં પશુઓ રાખવામાં આવે તે જગ્યાએ જ લાગી આગ. ખેડૂતોને આગ લાગેલી જોઈ જતા ખેતર માલિકને ફોન કર્યો. આજુબાજુવાળા ખેડૂતો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા અને પાણીના ટેન્કરથી માંડ માંડ આગ કાબૂમાં આવી. ત્રણથી વધારે પશુઓ આગથી દાઝી ગયા અને તાત્કાલિક પશુ ડોક્ટર બોલાવવામાં આવ્યા. પશુઓ માટે ખાવાનો ઘાસચારો પણ બળીને ખાખ થઈ ગયો. Reporter Karshan Bamta, India twenty four news, Jasdan.